તો કેમ છે મારા ગુજરાતી મિત્રો, મજામાં ને? હા મારા ગુજરાતી મિત્રો, હું એક નવો વિડીયો લઈને આવ્યો છું અને હા, એક નવી સ્માર્ટ વોચ લાવ્યો છું. Realme તરફથી એક નવી સ્માર્ટ વોચ આવી ગઈ છે. આ સ્માર્ટ વોચ છે ને મિત્રો, આમ તો બે વીક પહેલા લોન્ચ થઈ ચૂકી છે અને એક વીકથી હું આ સ્માર્ટ વોચને યુઝ કરી રહ્યો છું. આ છે Realme તરફથી watch five. તો હા મિત્રો, વોચ ફોર કરતા આ વોચમાં બહુ નવા ફીચર્સ આવ્યા છે, જેમ કે આની ડિસ્પ્લે લઈ લો, બિલ્ડ એન્ડ ક્વોલિટી લઈ લો, અને હા આમાં છે ને મિત્રો બે ઘણા ફીચર્સ એવા છે જે મને બહુ જ ગમી ગયા. આ સ્માર્ટ વોચ વિશે હું તમને બધું જ માહિતી આપવાનો છું અને બહુ સારી એવી માહિતી આપીશ, અને સાથે હું તમને એ પણ કહીશ કે આ સ્માર્ટ વોચમાં ખામી શું છે. હા, એની પહેલા જો તમે ચેનલ ઉપર નવા હો તો જલ્દીથી પહેલા તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરવાનું છે. તો મિત્રો આપણે શરૂઆત આને લુક એન્ડ બોડીથી કરીએ, એ પહેલા આપણે સ્માર્ટ વોચને અનબોક્સ તો કરી લઈએ. તો મિત્રો આપણે જેવો બોક્સને ખોલીએ તો સૌથી ઉપર આપણને શું જોવા મળે છે? તો સૌથી ઉપર આપણને સ્માર્ટ વોચ જોવા મળી જાય છે. આપણે સ્માર્ટ વોચને થોડી વાર સાઈડમાં કરી દઈએ અને જોઈએ કે બીજું સાથે શું આપવામાં આવે છે. તો અહીંયા આપણને થોડીક ચોપડીઓ એટલે કે ડોક્યુમેન્ટેશન જોવા મળે છે, જેનું આપણે કંઈ કામ નથી, કેમ કે હું તમને બધું કહેવાનો જ છું. અને સાથે તમને અહીં ચાર્જિંગ જોવા મળે છે. હા મિત્રો, અહીં તમને ચાર્જિંગ જોવા મળે છે, પણ એ કેબલ ટાઈપ હશે, અહીં તમને અડેપ્ટર નહીં જોવા મળે. આ એક છે ને મેગ્નેટિક વાળું ચાર્જર છે, જે તમારી સ્માર્ટ વોચ સાથે આસાનીથી કનેક્ટ થઈ જશે. આ વસ્તુ મને સારું લાગ્યું. વાવ મિત્રો, જો આ સ્માર્ટ વોચ કેટલી મસ્ત લાગે છે અને હા, આની બિલ એન્ડ ક્વોલિટી પણ બહુ જોરદાર આપવામાં આવી છે. મને તો મિત્રો આના સ્ટ્રેપ બહુ ગમી ગયા. આના પટ્ટા છે ને મિત્રો બહુ મસ્ત ફ્લેક્સિબલ છે અને આ રબરના આપવામાં આવ્યા છે. અને આમ ડિઝાઇન તો તમને ખબર જ છે કોની કોપી છે એ હું વધારે નહીં કહું તમને. હા, પણ ડિઝાઇન તો મને બહુ સારી લાગી અને બિલ એન્ડ ક્વોલિટી પણ બહુ જોરદાર આપવામાં આવી છે. અહીં પાછળ તરફ તમને પ્લાસ્ટિકનું બેગ જોવા મળે છે, અહીં તમને મેટેલિક નહીં જોવા મળે, એ થોડુંક છે, પણ બાકી આમ વજનમાં કહીએ ને તો એટલી બધી હેવી નથી, એટલે તમને લાઇટ વેટ ફીલ થશે. જ્યારે તમે પહેરશો ને હાથમાં ત્યારે તમને એમ નહીં થાય કે મેં આમ કંટાળો નહીં આવે પહેરવામાં, એટલે સારી લાગે છે. એટલે મેં એક વીક સુધી યુઝ કરેલી છે એ હું તમને કહી દઉં પહેલા જ તે. તો મિત્રો એમ તમને સારી લાગશે પહેરવામાં. તો એ મિત્રો તમને display size one point ninety seven ઇંચની જોવા મળે છે, જે કહેવાય ને કે આમ એટલી બધી મોટી પણ ન કહેવાય, હાવ સાવ નાની પણ ન કહેવાય, એકદમ મિડ રેન્જમાં આવે છે કે જે સારી એવી ડિસ્પ્લે તમને જોવા મળે છે. હવે મિત્રો અહીં ડિસ્પ્લેનું પેનલ તમને કહી દઉં તો અહીં તમને એમોલેટનું પેનલ જોવા મળે છે. હવે આ એમોલેટનું પેનલ છે ને મિત્રો, એટલે તમને ખબર જ હશે કે ઓલવેઝ ઓન ડિસ્પ્લે તો આપવાના જ છે, એટલે એ વસ્તુ સારું લાગ્યું. અને ખાસ કલર, હા મિત્રો ડિસ્પ્લેના કલર એકદમ બહુ મસ્ત કહેવાય ને કે તમને જોવામાં બહુ સારા લાગશે. અને આમ ડિસ્પ્લે છે ને મિત્રો તમને એમ લાગશે થોડી ઉપસેલી છે અને કર્વ છે સાઈડમાંથી, એટલે તમને સારી એવી જોવા મળે છે અને તમને રેઝોલ્યુશન પણ સારું એવું જોવા મળે છે. એટલે ડિસ્પ્લેમાં કોઈ ખામી નથી આ વખતે આપવામાં આવી, ડિસ્પ્લે તો એક નંબર આપવામાં આવી છે. અને હા, તમારો પ્રશ્ન એ હશે કે આ વખતે બેટરી શું છે, તો અહીં તમને બેટરી છે ને મિત્રો ચારસો ને સાઠ એમએચની જોવા મળે છે. જે તમારે આમ કહું ને કે કંપની એમ કહે છે કે પંદર દિવસ તમે વાપરો તમને કાંઈ નહીં થાય, બેટરી નહીં ઉતરે, પણ હું મારું કહું તો ચાર દિવસમાં બેટરી ડાઉન થઈ જશે. અને જો તમે વધારે યુઝ કરશો તો તમને ખબર જ હોય કે બે દિવસ તો આરામથી બેટરી હાલે છે. હા, પણ કોઈ તમને એમ કહે કે મહિનો દી હાલી જાય કે પંદર દી હાલી જશે તો એ વાત ખોટી છે. હા, ચાર દિવસ તો આરામથી તમે આ ઘડિયાળને યુઝ કરી શકો છો ફૂલ બેટરીમાં. હા, તમે બેટરી પર્સન્ટેજ પણ અહીં જોવા મળે છે, જે એક સારું વસ્તુ કહેવાય. હવે મિત્રો આપણે આ ઘડિયાળની સ્પોર્ટ મોડની વાત કરીએ તો બહુ ખાસ છે, કેમ કે તમને એમાં ચોવીસ પ્રકારના સ્પોર્ટ મોડ જોવા મળે છે, જેમાં રનિંગ આવી ગયું અથવા તમે કોઈ ફિઝિકલ એક્ટિવિટી કરતા હોય, જેમ તમે દોડતા હો, ચાલતા હો અથવા સાયકલ હકારતા હો, કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટી તમે કરતા હો, એ બધું તમને મોનિટરિંગ કરીને દેખાડશે. એ વસ્તુ સારું કહી શકાય. હવે એક તમને એક સારું ફીચર એ જોવા મળે છે કે જ્યારે તમે સેટ કરી દો છો ને કે હું કેટલી સમયે ઊભો થાઉં, જો તમે લાંબા સમય સુધી એકને એક જગ્યાએ બેસી રહ્યા હો તો તમને નોટિફિકેશન આવશે કે હવે તમારે અહીંયા ઊભું થવાનું છે, કેમ કે તમે ઘણા સમયથી આના જગ્યાએ બેઠા છો. એ વસ્તુ સારું કહેવાય. અને બીજું તમને એમાં હાર્ટ રેટનું પણ જોવા મળે છે, જે તમારી હાર્ટ રેટને મોનિટર કર્યા જ કર્યા છે અને એનું નોટિફિકેશન તમને વોચમાં પણ જોવા મળે છે, સાથે આની એપ્લિકેશન આવે છે એમાં પણ તમને આનું નોટિફિકેશન જોવા મળી જાય છે. સાથે મિત્રો આ સ્માર્ટ વોચની કનેક્ટિવિટી બહુ સારી એવી આપવામાં આવે છે, જેમ કે આમાં તમને એનએફસીનો સપોર્ટ જોવા મળે છે, જીપીએસ સિસ્ટમ પણ આપવામાં આવી છે, બ્લુટૂથ ફાઈવ પોઈન્ટ ફોર જોવા મળે છે, જેના કારણે તમારી કનેક્ટિવિટી સારી બની જાય છે. હા, આમાં છે ને મિત્રો તમને કોલિંગનો ઓપ્શન જોવા મળે છે, એટલે કે તમે આ સ્માર્ટ વોચથી કોલ કરી પણ શકો છો અને કોઈ સાથે કોલમાં વાત પણ કરી શકો છો અને જો કોઈનો કોલ આવતો હોય તો એને રિસીવ પણ કરી શકો છો. હા, પણ તમારે આ સ્માર્ટ વોચને તમારા ફોન સાથે કનેક્ટ કરી લેવાની, એ પછી આ બધું કરી શકાય છે. હવે તમે જુઓ, એક લાઈવ ડેમો તમને આપું છું.
हेलो,
हाँ, बोलिए।
आवाज कैसी आ रही है?
बढ़िया आ रही है, आपको कैसी आ रही है?
यहाँ तो सब सुनाई दे रहा है ठीक से।
अच्छा, ओके।
अच्छा, अभी मैं क्या ना ट्रैफिक में हूँ, तो क्या ट्रैफिक की नॉइज आपको आ रही है?
नहीं, उतनी नहीं आ रही है।
ठीक है ठीक है, बढ़िया बढ़िया, चलिए।
हाँ।
હા, તો તમે જોયું એ પ્રમાણે કે આમાં વોઇસ સારો એવો આવી જાય છે, એટલે કે જો વધારે ભીડવાળી જગ્યા છે તો ત્યાં થોડુંક તો કેવરાવશે. હા, બાકી નોર્મલી તો અવાજ સારો એવો આવી જાય છે. હવે મિત્રો તમને આમાં ઓલવેઝ ઓન ડિસ્પ્લે તો જોવા મળે છે, સાથે તમને લાડ બધા આમાં વોલપેપર પણ જોવા મળી જશે. હા, જેનાથી તમે સ્માર્ટ વોચને અલગ અલગ કસ્ટમાઇઝેશનમાં આપી શકશો અને જો તમારે મોબાઈલ સાથે કનેક્ટ કરેલી છે એપ્લિકેશનમાં, ત્યાં તો તમને પાર વગરના વોલપેપર જોવા મળી જશે, જેને તમે આરામથી સેટ કરી શકશો. હા, હું તમને એ પણ કહી દઉં, તમારો ફોટો તમે મૂકી શકશો, એમાં કાંઈ વાંધો નથી. હા, એ પણ જોવા મળી જાય છે. સાથે તમને મિત્રો આમાં જીપીએસ સિસ્ટમ જોવા મળે છે, જે બહુ સારી એવી છે. જો તમે કોઈ એવી જગ્યાએ ગયા હોય કે જ્યાં સિગ્નલ થોડુંક લોસ આવતું હોય તો એ જગ્યાએ સ્માર્ટ વોચમાં તમને જીપીએસ સારું એવું જોવા મળે છે, જે તમારા મોબાઈલ જો કદાચ ખોવાઈ ગયો હોય તો તમે સ્માર્ટ વોચથી તમારા મોબાઈલને પણ ગોતી શકો છો. એ બધું સારું એવું જોવા મળે છે. સાથે તમને આમાં કંપાસ પણ જોવા મળે છે, જેનાથી તમે નેવિગેશન સિસ્ટમ સારી એવી રીતે ઉપયોગ કરી શકો છો. એ વસ્તુ સારું કહી શકાય. હવે મિત્રો જો આ સ્માર્ટ વોચ તમારા ફોન સાથે કનેક્ટ હશે ને તો તમારું યુટ્યુબ પણ તમે કંટ્રોલ કરી શકશો, પછી તમારી મ્યુઝિક સિસ્ટમ પણ તમે કંટ્રોલ કરી શકશો. અને હા, કંપની એમ કહે છે કે આ સ્માર્ટ વોચને તમે તમારા ફોનની સાથે કનેક્ટ કરીને તમે તમારા બ્લૂટૂથ સાથે પણ કનેક્ટ કરી શકો છો, નેકબેન્ડ સાથે પણ કનેક્ટ કરી શકો છો અને સાથે તમારી પાસે જો કોઈ રિયલમીની વસ્તુ હોય તો એની સાથે તમે કનેક્ટ કરી શકો, જેમ કે સ્પીકર થઈ ગયા અથવા કોઈ ફ્રીજ હોય અથવા એની સ્માર્ટ ટીવી છે, તો એ બધું તમે આનાથી રિમોટની જેમ આને યુઝ કરી શકો છો. એ વસ્તુ મને બહુ ગમી ગઈ. હા, બાકી જો બીજી વાત કરીએ આ સ્માર્ટ વોચ વિશે તો મિત્રો આમાં છે ને તમે હેલ્થ રિલેટિવ બહુ વસ્તુ જોવા મળે છે, જેમ કે હાર્ટબીટ, તમારી બીપી, એ બધું મોનિટર કરે છે, જે વસ્તુ સારું કહી શકાય. અને એ બધાનું નોટિફિકેશન તમને તમારા મોબાઈલમાં મળતું રહે છે. અને જો તમારો ફોન એવી કન્ડિશનમાં હોય કે તમે બહાર ના કાઢી શકતા હોય અથવા ખીચામાં હોય તો એવી જગ્યાએ તમે આનો ઉપયોગ કરી અને નોટિફિકેશનનો રિપ્લાય આપી શકો. જો કોઈનો વોટ્સઅપમાં મેસેજ આવ્યો હોય તો તમે આનાથી રિપ્લાય પણ આપી શકો છો અને કોલ બેક પણ કરી શકો છો. એ વસ્તુ સારું લાગ્યું. હા, સ્માર્ટ વોચમાં તમને કેમેરો નથી જોવા મળતો, પણ તમારા ફોનના કેમેરાને આ એક્સેસ કરી શકે છે અને તેને મોનિટર પણ કરી શકે છે કે તમારા ફોટો પાડવો, વિડીયો પાડવો, તો આ તમારા રિમોટ કંટ્રોલની જેમ યુઝ કરી શકાય. એ વસ્તુ મને સારું લાગ્યું. તો મિત્રો, આ સ્માર્ટ વોચમાં આ બેલ્ટ છે ને એ પણ બહુ સારા એવા આપવામાં આવે છે અને સાથે આમાં તમને કલર ઓપ્શન પણ સારા એવા જોવા મળી જશે. આ મારી પાસે જે કલર છે ને આમ થોડોક બ્લેક છે અને થોડોક મને વ્હાઇટ જેવું લાગ્યું, પણ આ બ્લેક વધારે છે. તો મિત્રો, આ કલર પણ સારો એવો જોવા મળે છે. બાકી ગ્રીન કલર અને રેડ કલર પણ આપવામાં આવે છે. એ બંને કલર એ બહુ સારા એવા જોવા મળે છે. તો મિત્રો, જેવો તમે સાઈડનું બટન બે વાર પ્રેસ કરશો એટલે તમને બધા જ એપ્લિકેશનો જોવા મળી જશે અને સાથે જો તમે ઉપરથી નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમને બ્રાઇટનેસ જોવા મળી જશે. હવે મિત્રો, આ બ્રાઇટનેસ છે ને તમને છસો નીટની આપવામાં આવેલી છે, એટલે જ્યારે તમે આઉટડોર લોકેશનમાં હશો, કોઈ ફિઝિકલ એક્ટિવિટી કરતા હો, જેમ કે રનિંગ કરતા હો અથવા કોઈ કામ કરતા હો, તો એ જગ્યાએ તમને બ્રાઇટનેસ સારી એવી ઉપયોગી થાય છે. અને સાથે તમને એની સાઈડમાં શું કહેવાય કે વોટર રેઝિસ્ટન્સ જોવા મળી જશે, એટલે કે તમારી સ્માર્ટ વોચ પાણીમાં પડી ગઈ હોય તો એ બટન યુઝ કરશો એટલે તમારા સ્માર્ટ વોચમાંથી પાણી નીકળી જશે. સાથે તમને આમાં આઈપી સિક્સટી એટની રેટિંગ જોવા મળે છે, જેના કારણે તમારી સ્માર્ટ વોચ પાણીમાં પડી જશે તો વાંધો નહીં આવે, પણ હું સલાહ દઉં છું પાણીમાં ન પાડતા. હા, સાથે તમારો જો કોઈ શું કહેવાય કે પસીનાથી વધારે પડતી તમારી ઘડિયાળને ઇફેક્ટ થઈ હોય તો એવું કાંઈ નહીં થાય, એનું ટેન્શન તમારે લેવાનું નથી. હા, એટલે એ વસ્તુ સારું કહી શકાય કે સ્માર્ટ વોચમાં એ વસ્તુ જરૂરી હોય છે. બીજું મિત્રો, તમને હું કહું કે શું જોવા મળે છે, તો અહીં તમને ટોર્ચ પણ જોવા મળી જશે અને નોટિફિકેશનનું પણ જોવા મળે છે અને એની સાઈડમાં તમને બેટરી સેવર પણ જોવા મળી જશે. અને અહીં તમને મિત્રો છે ને ઘણી બધી એપ્લિકેશનો આપવામાં આવેલી છે, જેમ કે કેલ્ક્યુલેટર છે આપવામાં આવેલું, કેલેન્ડર આપવામાં આવેલું છે, વેધર એનાલિસિસ પણ છે. એ બધું જ ઉપયોગી થાય છે અને નાની નાની વસ્તુ છે ને પણ બહુ કામની વસ્તુ છે, જેનાથી તમારે વારે વારે તમારા ફોનને બહાર કાઢવાની જરૂર નથી. તમે સ્માર્ટ વોચથી ઘણું ખરું કંટ્રોલ કરી શકો છો. આ વસ્તુ મને સારું લાગ્યું. અને આ વખતે તો ખાસ હું તમને કહું કે અઠવાડિયામાં મને આની બેટરી વધારે સારી લાગી અને ડિસ્પ્લે સારી છે. હા, હું કહીશ કે આ સ્માર્ટ વોચ લેવા જેવી તો છે. હવે મિત્રો, હું તમને એ કહી દઉં કે આ સ્માર્ટ વોચની માર્કેટમાં શું અત્યારે પ્રાઇસ હાલે છે, એટલે કે કેટલી કિંમતમાં ઉપલબ્ધ છે. તો ઓફલાઈન માર્કેટમાં અત્યારે આ સ્માર્ટ વોચ તમને ચાર હજાર પાંચસો રૂપિયામાં જોવા મળી જશે. એટલે એમ કહેવાય ને કે બહુ વધારે પ્રાઇસમાં ન કહી શકાય, નોર્મલ પ્રાઇસ જ કહેવાય. હા, પણ એ પ્રમાણે તમને ફીચર્સ જોવા મળી જશે, એમાં કાંઈ વાંધો નથી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અને મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને સાથે જો આ સ્માર્ટ વોચ વિશે તમને કોઈ ડાઉટ રહી ગયો હોય, કોઈ પ્રશ્ન રહી ગયો હોય તો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને જલ્દીથી લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે આપણા નવા વિડીયો તમને જલ્દી મળતા રહે. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા ટોપિકની સાથે અને એક નવા સ્માર્ટફોન સાથે. તો ત્યાં સુધી જોતા રહો વીડિયો tech gujarati. જય જય ગરવી gujarat.